બધાને જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે પાર્થ ચાવડા, તમે જોવો છો પાર્થ ચાવડા યુટ્યુબ ચેનલ. તો અટાણા વાગ્યા છે સવારના સાડા દસ, પૂણા અગિયાર જેવું થયું છે અને આપણે પૂજા ને બધું થઈ ગયું છે. હવે નાસ્તો કરવા બેસું. તો નાસ્તામાં તો તમને ખબર છે ચા ભાખરી હોય. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં જ કહી દઉં, પહેલાં હું કોઈ દી બોલતો નથી પણ આજે કહી દઉં, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નાસ્તો કરી લઈને તમને બતાવીએ નાસ્તામાં. નાસ્તામાં બતાવ જેવું તો કાંઈ હે નહીં, એટલે નાસ્તો કરીને ડાયરેક્ટ મળીએ. સાડા અગિયાર જેવું અને આપણા સાહેબનો ફોન આવ્યો હતો કે ટ્યુશનમાં જવાનું છે, તો જઈએ ટ્યુશનમાં અને પછી મળીએ આપણે. ગામમાં આવી ગયા છે, ટ્યુશન પૂરું થઈ ગયું છે, ઘોરું લેવાનું તો ડાયરેક્ટ ઘરે મળીએ. બેઠા છીએ, ટ્યુશન ટ્યુશન ને બધું પૂરું થઈ ગયું, પાછું ત્રણ હવા તને પાછું જવાનું છે. તો પહેલા આપણે ઘરે જાવું, આરામ બારામ કરી જમીન પાછા પાછા ટ્યુશનમાં જાવું. તો મળીએ ડાયરેક્ટ ઘરે. લીધું છે, ઘરે આવી ગયા તો આરામ કરીને જમી લીધો અને વાગ્યા છે હો ત્રણ સવા ત્રણ થયા છે. હવે જવાનું ટ્યુશનમાં, તો જઈએ ડાયરેક્ટ ટ્યુશનમાં. ટ્યુશનમાં આવી ગયા છીએ, આ આપણા સાહેબનું ઘર છે. તો ટ્યુશનમાંથી છૂટીને પછી મળીએ. હાલે છે, આપણે દૂધની કેટલી લઈને નીકળી ગયા છીએ. તો આપણે પહેલાં જવાનું છે અહીંયા, શું આપણે સાહિલભાઈ તેડો આવે છે, તો અમે ને જીલભાઈ પછી જવાના છીએ મંદિરે, મોટા મંદિરે, કોલકી રોડે જે મંદિર આવ્યું છે ને ત્યાં. તો પછી અહીંયા મંદિરે ડાયરેક્ટ પહોંચીને પછી મળીએ. સાહિલભાઈની આવીએ ને ત્યારે વાત કરીએ. આપણે આવી ગયા છે મંદિર, આ જીલભાઈ છે લાઇટમાં. તો મંદિર બેઠા છીએ, મંદિરના તમને દર્શન કરાવીએ. અને સાહિલભાઈમાં બેઠા છે, આપણે ખાલી બ્લોગ ઉતારવા હાટુ આવ્યા છીએ. આ રહ્યું મંદિરનું અંદર, તમને દર્શન બર્શન કરાવીએ ને પછી મળીએ આપણે. તો મળીએ થોડીક વાર પછી.
ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
આરતી બારતી પૂરી થઈ ગઈ.
એ તું પેલા ઉભો હતો, આવી ગયા છે ને છે ને છું ને છા ને ઈ રેવા દે.
આ હાલો ભૂલ થઈ ગઈ,
દેશીમાં બોલ ને ભાઈ, આવી ગયા. તું ક્યાં એવો બધો સાવકાર છો?
તો હવે આપણે આવી ગયા છે,
રિયલમાં કોઈ દી એવી રીતે તું વાત કરે ઈ કે?
પણ આમાં શું ગોંજાણ થઈ જાય છે.
અને તું એક તમને જો Vlog જોવાની મજા ક્યારે આવે? ત્યારે આ એમ કહે કે અમે આ દ્રશ્ય કંઈક ઘટના કે એવું કંઈક બન્યું હોય બરોબર જોવાની. તો આ તો કે હાલો હું મંદિર આવ્યો, હવે જાઉં છું, જો દર્શન થઈ ગયા હવે પાછો ઘેરે જાઉં છું, એમને એમ ના કહેવાય કે હું કંઈક નવું કંઈક લઈને આવીશ.
હું કંઈક નવું લઈને આવી, આપણે કંઈક શીખવું જ છે.
ગેમનો ચેલેન્જ કંઈક આમ ચેલેન્જ બેલેન્જ રાખતો છે, તારી જાત ઉપર ચેલેન્જ કરે કે
ચેલેન્જ લેવો જ છે આપણે. મેં કાલ રાઈતે જ કીધું
ચેલેન્જ લેવા એ ચેલેન્જ ટ્વેન્ટી ફોર આવર્સ રૂમમાં રહેવાનું છે.
ભલે દસ, હા ભલે દસ મિનિટનો વીડિયો બને પણ એવો બનાય કે આખા દીનો Vlog નહીં, પણ એવો કે જેમાં એમાં કંઈક નવીનતા હોય.
મોબાઈલ વગર. તો હવે જીલભાઈ કીધું એટલે કંઈક નવા જૂની આપણે કરશું, નવો કોન્ટેન્ટ તમને દેવું. તો બન્યા રહેજો મારી ચેનલ સાથે. તો મળીએ છીએ થોડીક વાર પછી. રાતના દસ અને આપણે જમી લીધું હોય, બધું કરી લીધું હોય. મહેમાન આવ્યા હતા એટલે એટલો બધો Vlog ઉતરો નહીં. જો તમને આ વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા Vlog કાયમી સવારે મૂકતા જ રહીએ છીએ. કાયમી સવારે આઠ વાગ્યા Vlog આવી જાય છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો. ને બીજું તો કાંઈ નથી હવે. તો શુભરાત્રિ, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.